ફક્ત ચોમાસાની અંદર જ મળતી આ એવી વનસ્પતિ છે જે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે અને આ વનસ્પતિ જંગલ વિસ્તારમાં જ થાય છે. આ તમને માર્કેટમાં ક્યાંય જોવા નહીં મળે. તો આજે આપણે બનાવીશું વાસેટીની ભાજી, જે ફક્ત ચોમાસાની સિઝનમાં મળે છે. તો ચોમાસામાં મળતી ભાજી આપણે તો બધા લોકોએ ખાવી જ જોઈએ, આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો વાસેટીની ભાજી બનાવવા માટે આપણે સૌથી પહેલાં પેનમાં તેલ ઉમેરવાનું છે. આ ભાજીમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી ભાજી ખૂબ ટેસ્ટી બનીને તૈયાર થાય. આની અંદર આપણે જરા પણ પાણીનો યુઝ નથી કરવાનો. તો અહીંયા આપણે પાંચ ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરી દેવાનું છે. લસણનું પ્રમાણ પણ થોડું વધારે રાખેલું છે, કારણ કે આ ભાજીની અંદર લસણનો ટેસ્ટ સરસ લાગે છે. તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. કોઈ પણ વધારે મસાલા નથી ઉમેરવાના, સિમ્પલ મસાલામાંથી આ ભાજી તૈયાર કરવાની છે. આમાં આપણે રાઈ જીરુંનો પણ વઘાર નથી કરવાનો. તો આ રીતનું થોડું ગોલ્ડન બ્રાઉન રંગ થાય લસણનો એટલે આપણે તરત જ આ રીતની ભાજી ઉમેરી દઈશું, જે વાસેટીની ભાજી કહેવાય છે. તેને આપણે ધોઈને પાણી નિતારી દીધું છે, સાથે નમક પણ ઉમેરી દેવાનું છે. હળદર પાવડર અડધી ચમચી જેટલો ઉમેરીને ભાજીને તેલમાં સરસ સાતડી લેવાની છે. અત્યારે ભાજી વધુ દેખાય છે, પણ જેમ ભાજી સતળાશે તેમ તેનું પ્રમાણ ઘટી જશે. વાસેટીની ભાજીની અંદર વિટામિન, પ્રોટીન, ફાઇબરથી ભરપૂર છે. જે લોકોને અસ્થમા રહેતો હોય, કફ રહેતો હોય, શરીરમાં ઝીણો તાવ રહેતો હોય, આ ભાજી લોહીનો વિકાર દૂર કરે છે. જે લોકોને આંખોની દ્રષ્ટિ નબળી છે તેના માટે તો આ ભાજી ઔષધિનું કામ કરે છે.
ચોમાસા.
ચોમાસાની સિઝનનો પહેલો વરસાદ પડે એટલે વાસેટીના ફૂલ આવવાના શરૂ થઈ જાય છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. પાંચેક મિનિટ માટે આપણે ભાજીને સરસ સાતડી લઈ પછી તેની અંદર આપણે લાલ મરચું ઉમેરી દઈશું, કાઠિયાવાડી લસણની ચટણી. મરચું પાવડર તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. હવે તેને સરસ એવું તેલમાં આપણે સાતડી લેવાનું છે. આ ભાજીની અંદર આપણે જરા પણ પાણીનો યુઝ કરવાનો નથી. જ્યારે ભાજી ઉમેરેલી હતી ત્યારે તમે જોઈ શકો છો તેની ક્વોન્ટિટી કેટલી હતી, પણ ભાજી અત્યારે તૈયાર થવા આવેલી છે એટલે તેનું પ્રમાણ ઘટી ગયેલું છે, તમે જોઈ શકો છો. ભાજીને આપણે જ્યારે બનાવવાની હોય ત્યારે આપણે તેને બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લેવાની છે. વાસેટીની ભાજીને ઘણા લોકો રાડારૂડીની ભાજી કહેતા હોય છે, ઘણા લોકો વાસેટીના ફૂલ કહેતા હોય છે. આ રીતના ફૂલ જેવું હોય તેને જ વાસેટીની ભાજી કહેવાય છે, જે ફક્ત જંગલ વિસ્તારમાં જ મળે છે. આપણે માર્કેટમાં આ ભાજી ક્યાંય નથી મળતી. આ ભાજી એક ઔષધિ જ છે. તો આ ચોમાસાની સિઝનમાં જો તમને મળે આ ભાજી તો ખાઈ જ લેવી જોઈએ, જે શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો હવે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ પછી આપણી ભાજી એકદમ બનીને તૈયાર થઈ જશે.
તો બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેશું અને તમે જોઈ શકો છો ભાજી સરસ એવી ચડી ગઈ છે. આ ભાજીને તેલમાં જ બનાવવાની છે, પાણીનો યુઝ જરા પણ નથી કરવાનો અને તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે, જેથી ભાજી ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય. આ ભાજી ભાખરી અને બાજરાના રોટલા કે જુવારના રોટલા સાથે તો ખૂબ ટેસ્ટી લાગે છે, તેની સાથે ખાવાની તો મજા જ આવે છે. તો આ વરસાદી સિઝનમાં તમે એકવાર તો આ ભાજી જરૂરથી ટ્રાય કરજો. અને તમારા સિટીમાં આ ભાજીને શું નામથી ઓળખે છે તે પણ કમેન્ટ કરીને કહેજો. અને રેસીપી પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ લાઇક શેર કરી દેજો. તો વાસેટીની ભાજી તૈયાર છે. તો ગરમા ગરમ ભાજીને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરી લેશું. આપણા વડીલો હતા તે લોકો આવી જંગલી વનસ્પતિ ખાઈને જ સ્વસ્થ રહેતા હતા. તો બહારના દવા ખાવા કરતાં આ રીતે સિઝનલ સિઝનલમાં જે વનસ્પતિ અવેલેબલ હોય તે આપણે ખાવી જ જોઈએ, જે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક હોય. જો તમને મળે આ વાસેટીની ભાજી તો જરૂરથી ટ્રાય કરજો. ઘણે માર્કેટમાં આ ભાજી મળતી હોય છે પણ ખૂબ મોંઘી મળતી હોય છે, તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો.